Subscribe કરો BK News ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel. Palanpur તાલુકાના બાદરપુરા ગામે મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગુંગળામણથી 3 શ્રમિકોના મોત. ફાયર વિભાગે રેસ્ક્યુ કરી મજૂરોને કાઢ્યા બહાર. બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે આપી પોલીસને ગર્ભિત ધમકી. ગેનીબેનના નિવેદનને લઈ બનાસકાંઠા જિલ્લામાં ચર્ચા. થરાદ તાલુકાના જમણા મુખ્ય કેનાલમાં નીકળતી ઇટાટા માઇનોર કેનાલમાં છેલ્લા અઠવાડિયાથી સિંચાઈ માટે પાણી કરાયું હતું બંધ. મીડિયામાં અહેવાલ આવ્યા બાદ પાણી ચાલુ કરવા મજબૂર થયું તંત્ર. ધાનેરા તાલુકાની પંચાયત ઓફિસો પ્રાથમિક સુવિધાઓથી વંચિત. પંચાયતી રાજ દિવસ ઉપર અમારો વિશેષ અહેવાલ. હવે જોઈએ સમાચાર વિગતવાર. પાલનપુરના બાદરપુરાની મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગુંગળામણથી 3 શ્રમિકોના મોત નીપજ્યા છે. ફાયર વિભાગે રેસ્ક્યુ કરી ત્રણેયના જીવના જોખમે બહાર કાઢ્યા હતા. અન્ય 2 મજૂરોને પણ અસર થતાં સિવિલમાં દાખલ કરાયા હતા. પાલનપુર ડીસા હાઈવે ઉપર આવેલા બાદરપુરા ગામ પાસેની 20 વર્ષ જૂની મહેશ્વરી પેપર મિલમાં અંદરના ભાગે પેપર પલાળવા માટેની 4 કુંડીઓ બનાવી છે. સપ્તાહથી મિલ બંધ હોવાથી અચાનક ગેસ એકઠો થયો હતો, ત્યારે મંગળવારે રાત્રે 9:30 કલાકે મજૂર એક કુંડીમાં નીચે પડી ગયો હતો અને શ્વાસ રૂંધાવા લાગતા મજૂર બેહોશ થઈ ગયો હતો. તેને બહાર કાઢવા અન્ય 2 મજૂર અંદર ઉતર્યા હતા, પણ તેઓ ગુંગળામણથી બેહોશ થઈ ગયા હતા. દરમિયાન 108 અને ફાયર વિભાગને જાણ કરતા ઘટના સ્થળે આવી પહોંચી હતી. ફાયર વિભાગની સાથે મદદમાં જોડાયેલ 2 મજૂરોને પણ ગુંગળામણની અસર થતાં બંનેને 108માં પાલનપુર સિવિલમાં ખસેડ્યા હતા.
દરમિયાન ફાયર વિભાગનો કર્મી સેફટીના સાધનો સાથે અંદર ઉતરી એક પછી એક ત્રણેયને બહાર કાઢ્યા હતા, પરંતુ ત્રણેય બેભાન હાલતમાં હતા. જ્યાં પાલનપુર સિવિલના ફરજ પરના તબીબે ત્રણેયને મૃત જાહેર કર્યા હતા. ફાયર વિભાગે રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. મદદે ગયેલા અન્ય બે મજૂરોને પણ અસર થતાં સિવિલમાં દાખલ કર્યા હતા. થરાદ માર્કેટ યાર્ડમાં બનાવેલ શેડમાં પ્લોટ નંબર 171ના માલિક પટેલ મદનલાલના પડેલ બારદાનમાં કોઈ કારણોસર મોડી રાત્રે આગ લાગી હતી. આગ લાગતા થરાદ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી. તેમજ આજુબાજુમાં પડેલ રાયડાની બોરીઓને મોટું નુકસાન અને મોટી દુર્ઘટના થતી અટકાવવામાં આવી હતી. માહિતી મુજબ આગમાં કોઈ પણ જાનહાનિ થઈ ન હતી. બાબર ખાતે વાવ રોડ ઉપર આવેલ આર્ય સમાજની વાડીમાં ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીની સભા યોજાઈ હતી, જેમાં સભા શરૂ થાય તે પહેલા અચાનક રાજપૂત ક્ષત્રિય સમાજના યુવાનો અને કરણી સેના દ્વારા ભાજપ તેમજ પરસોત્તમભાઈ રૂપાલા વિરોધ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ. સભા સ્થળે ઉપસ્થિત પોલીસ કાફલા દ્વારા કરણી સેના અને રાજપૂત ક્ષત્રિય સમાજના યુવાનોને પકડી લઈ પોલીસની ગાડીઓમાં બેસાડી સભા સ્થળેથી બાબર પોલીસ મથકે લાવી સભા પૂરી થઈ ત્યાં સુધી અટકાયત કરવામાં આવી હતી. મોડી રાત્રે સભા પૂરી થયા પછી પોલીસે 25થી વધારે યુવાનોને સમજાવીને છોડવામાં આવ્યા હતા. ત્રણ જેટલા યુવાનોને પોલીસ દ્વારા સભા શરૂ થાય તે પહેલા જ અટકાયત કરી હતી, જેથી બાબર પોલીસ મથકે કેટલાક આગેવાનો સહિત બાબર રાજપૂત ક્ષત્રિય સમાજના લોકો દોડી આવ્યા હતા. આમ ભાજપની સભામાં અચાનક સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન થતાં પોલીસ કાફલા દ્વારા સતર્કતા રાખી શાંતિમય વાતાવરણ જળવાઈ રહે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ડીસાના કાંટ રોડ ઉપર પાણીની પાઇપલાઇન લીકેજ થતાં હજારો લીટર પાણીની રોડ ઉપર રેલમછેલ થઈ રહી છે. આ પાઇપલાઇન સિંચાઈ વિભાગની અથવા તો પાણી પુરવઠા વિભાગની છે, પરંતુ બંને વિભાગમાંથી હજુ સુધી કોઈ જ વિભાગે રિપેર કરવાની દરકાર લીધી નથી. ડીસાના દાંતીવાડા જવાના રસ્તા ઉપર કાંટ નજીક પાણીની પાઇપલાઇનમાં મોટા પ્રમાણમાં લીકેજ થઈ રહ્યું છે. પાઇપલાઇનમાં મૂકેલા હવાસિયામાંથી હજારો લીટર પાણી ફુવારાની માફક વહી રહ્યું છે. આ પાઇપલાઇન દાંતીવાડા સિંચાઈ વિભાગ અથવા તો પાણી પુરવઠા વિભાગની હોઈ શકે છે. જોકે 2 દિવસથી લીકેજ હોવા છતાં તેમજ હજારો લીટર પાણી રોડ ઉપર રેલમછેલ થઈ રહ્યું હોવા છતાં બંને વિભાગમાંથી કોઈપણ વિભાગે હજુ સુધી આ લીકેજ રિપેરિંગ કરવાની દરકાર લીધી નથી, જેથી જે તે વિભાગની ગંભીર બેદરકારી સામે આવી રહી છે, જ્યારે હજારો લીટર પાણીનો વેડફાટ પણ થઈ રહ્યો છે. ડીસા નેશનલ હાઈવે ઉપર બનાસ નદીના પુલ પાસે બે કાર વચ્ચે અકસ્માત સર્જાતા 4 વ્યક્તિઓને ગંભીર ઈજા થવા પામી છે, જેમાં થરાના ઠક્કર પરિવારની મહિલા તેમજ તેના 2 સંતાનોને ઈજા થઈ છે. ઈજાગ્રસ્તોને ડીસા સિવિલ હોસ્પિટલ બાદ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા.
ડીસા વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી સતત અકસ્માતોના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે ડીસા નેશનલ હાઈવે ઉપર બનાસ નદીના પુલ પાસે રિલાયન્સ પેટ્રોલ પંપની સામે મારુતિ અલ્ટો કાર અને વરના કાર સામસામે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં 4 વ્યક્તિઓને ગંભીર ઈજા થઈ છે. ઈજાગ્રસ્તોને 108 ઇમરજન્સી વાન દ્વારા ડીસા સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. જોકે વધુ ઈજા થયેલ હોય તમામને ડીસાની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અકસ્માત બાદ ટ્રાફિક જામ ન થાય તે માટે પોલીસે બંને વાહનોને તાત્કાલિક સ્થળ ઉપરથી સાઈડમાં કરી દીધા હતા. હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે આપી પોલીસને ગર્ભિત ધમકી. ગેનીબેનના નિવેદનને લઈ બનાસકાંઠા જિલ્લામાં ચર્ચા. થરાદ તાલુકાના જમણા મુખ્ય કેનાલમાં નીકળતી ઈઢાટા માઇનોર કેનાલમાં છેલ્લા અઠવાડિયાથી સિંચાઈ માટે પાણી કરાયું હતું બંધ. મીડિયામાં અહેવાલ આવ્યા બાદ પાણી ચાલુ કરવા મજબૂર થયું તંત્ર. ધાનેરા તાલુકાની પંચાયત ઓફિસો પ્રાથમિક સુવિધાઓથી વંચિત. પંચાયતી રાજ દિવસ ઉપર અમારો વિશેષ અહેવાલ. તો જોતા રહો BK news channel. તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો,
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
24 કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, doctor Anita skin and cosmetic clinic, Gayatri Mandir સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો 99250 91438, 99250 91439.
વિરામ બાદ આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં લોકસભાની ચૂંટણીને લઈ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારો આક્રમક પ્રચાર કરી મતદાતાઓને રીઝવવા એડીચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે બનાસકાંઠા કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે પાલનપુરના સામઢી ગામે સભાને સંબોધી હતી અને ભાજપ અને પોલીસ ઉપર આકરા પ્રહારો કરી પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠાવી પોલીસને ગર્ભિત ધમકી પણ આપી હતી. લોકસભાની ચૂંટણીને લઈ બનાસકાંઠાના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ઝંઝાવાતી પ્રવાસ કરી મતદાતાઓને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે આજે પાલનપુરના સામઢી ગામે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની ચૂંટણી સભા યોજાઈ હતી, જ્યાં કોંગ્રેસના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સિદ્ધાર્થ પટેલ સહિત અનેક કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ભાજપ પક્ષ ઉપર આડકતરી રીતે શંકર ચૌધરી ઉપર પ્રહારો કરતા કહ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાને કોઈ ન ધણિયાતો માનતા હોય તો એમના મગજમાંથી રાઈ કાઢી નાખજો. આ અલગ પ્રકારની ચૂંટણી છે તો હંમેશા સરકારી તંત્ર અને પોલીસને નિશાના ઉપર લેતા ગેનીબેન ઠાકોરે ફરીથી પોલીસને ગર્ભિત ધમકી આપતા કહ્યું કે પોલીસ કોંગ્રેસના આગેવાનોના નંબરો લેવા લોકોને ફોન કરી રહી છે. તેમણે કોંગ્રેસના આગેવાનોને આવા પોલીસ કર્મચારીઓના નંબર રાખવા જણાવ્યું હતું, જ્યારે પોલીસને કાયદો અને વ્યવસ્થા જાળવવાની સૂચના કરી હતી. વધુમાં ગેનીબેન ઠાકોરે પોલીસને ગર્ભિત ધમકી આપતા જણાવ્યું હતું કે તમારા આકાઓનું રાજ કાયમી રહેવાનું નથી અને તેઓ પોલીસને 8 મે સુધી અલગ અલગ પ્રલોભનો પણ આપશે.
નંબર માગે છે તો જેના ઉપર ફોન આવે એ ફોનના નંબર રાખજો. અને મીડિયાના માધ્યમથી હું પોલીસવાળાને કહેવા માગું છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવાનું છે, નિષ્પક્ષીય ચૂંટણી કરાવવાનું છે. તમારી સામે કોઈ ફરિયાદ કરે તો એના એક્શન શું લેવા એ કામની જવાબદારી તમારી છે. કોઈ કોંગ્રેસના આગેવાનોના ફોન લઈ અને તમારે એનું કલેક્શન કરવાની જરૂર નથી અને ધાક ધમકી આપવાની જરૂર નથી. આ મારો ક્ષત્રિય અને આ સમાજને મારા મતદારો બેઠા 5 25 5 10 15 એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો, એમાં આપણે કાંઈ ઓલું દવાનું નથી. અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો કે આ તમારું આકાઓનું રાજી કાયમી રહેવાનું નથી, એ તમે 8મી તારીખ સુધી તમને સારી જગ્યાએ મૂકવા માટેની વાતો કરશે, તમને ફૂલાવશે, પણ નોકરી તમારે 58 વર્ષ કરવાની છે. અને 58 વર્ષ નોકરીનો પગાર એ તમે ભાજપનો પગાર નથી લેતા, તમે પ્રજાના પરસેવાનો પગાર લ્યો છો. તમને લોકોના પૈસા જે ટેક્સના પૈસા છે એનો પગાર મળે છે. એટલે આટલી બાબત ધ્યાનમાં રાખીને મહેરબાની કરજો. અને મેં કીધું એમ કે અમે ગાંધી વિચારધારાવાળા છે, કાયદો વ્યવસ્થાને માનીએ છીએ, બધાને સન્માન આપીએ છીએ, પણ છતાં તમે તો કાયદાને ઓવરટેક કરીને, નિયમોને ઓવરટેક કરીને ક્યાંક ને ક્યાંક કોઈને દબાવવા માટેના પ્રયત્નો કરશો તો પછી તમે જેવા છો એવા અમને થવામાં વાર લાગશે નહીં. એટલી વાત કહીને આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.
એક પછી એક આક્રમક નિવેદનો આપી ગેનીબેન ઠાકોર અત્યારે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ચર્ચામાં છવાયેલા છે. વર્તમાન સમયમાં બનાસકાંઠા જિલ્લામાં પણ રાજકીય ગરમી તેજ બની રહી છે. તેની સામે ગેનીબેનના નિવેદનો પણ ચર્ચા મચાવી રહ્યા છે. ત્યારે ગેનીબેનના આક્રમક નિવેદનનું પરિણામ આગામી સમયમાં શું આવે છે તે જોવું રસપ્રદ રહેશે. ધાનેરાના શહેર અને ગ્રામીણ વિસ્તારના હનુમાન જયંતિની ઉજવણીને લઈ અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ધાનેરા શહેરના વર્ષો જૂના ગામ ખેડાને હનુમાન તરીકે પૂજવામાં આવે છે. આવા ખાડલિયા હનુમાનના મંદિરે યજ્ઞ સહિત પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી ભક્તોની ભારે ભીડ સાથે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. મંદિરને પુષ્પો થકી સુશોભિત કરવામાં આવ્યું હતું. હનુમાનનું મંદિર મુખ્ય બજારમાં આવેલું છે. પૌરાણિક હનુમાનના મંદિરની ભવ્ય પ્રતિષ્ઠા યોજ્યા બાદ પહેલીવાર હનુમાન જયંતિ ઉપર યજ્ઞ મંદિરની અંદર યોજાયો હતો. ભારે ઉત્સાહ સાથે હનુમાનની આરતી યોજાઈ હતી.
સંભૂતો વાયુપુત્રો મહાબલઃ રામપ્રિય નમસ્તુભ્યં હનુમાન સર્વદા સ્વાહા. નમસ્તે મહાવીર, નમસ્તે વાયુનંદન, વિલોક્ય રાય ભગવત સ્વાહા. ઓમ વાયુ મહાબલઃ રામ.
ધાનેરા શહેરના કોટડા વિસ્તારમાં હનુમાન ભક્ત તરીકે જાણીતા સેવાભાવી નરેશભાઈ ત્રિવેદીના નિવાસસ્થાને આવેલા હનુમાનના મંદિરે ગતરોજ દિવસ દરમિયાન હનુમાન ચાલીસા સહિત મહાઆરતીનું આયોજન કરાયું હતું. વર્ષોથી હનુમાન ભગવાનની અદ્ભુત ભક્તિ કરવાના કારણે વિસ્તારનું નામ પણ હનુમાન ગલીથી ઓળખાય છે. ગતરોજ સમી સાંજે ભજન સંધ્યા યોજાઈ હતી અને ભક્તોએ મહાઆરતીનો લાભ પણ લીધો હતો.
રામને શીશ નમાવ્યું.
જય દેવ જય દેવ જય જય શ્રી હનુમંતા.
આરતી હનુમાનજીની જે કોઈ ગાશે, ટળશે તેના ત્રિવિધ તાપને વૈકુંઠ જાશે.
જય દેવ જય દેવ જય જય શ્રી હનુમંતા.
કુબેર પર કરુણા કરી સંકટ સો કાપ્યા, ધર્મ અર્થ ને કાજ ભક્તિ પદ આપ્યા.
દિવ્યાંગ બાળકોની કલા અને શક્તિને ઉજાગર કરતો સાંસ્કૃતિક કાર્યક્રમ પાલનપુર ખાતે યોજાયો હતો. દિવ્યાંગ બાળકોની શક્તિ ખીલવવાના કાર્યમાં સહભાગી બનેલ સહુને દિવ્યાંગ બાળકોનું મંચ ઉપર ટેલેન્ટ જોઈ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. તાજેતરમાં પાલનપુર કાનુભાઈ મહેતા હોલ ખાતે દિવ્યાંગ વિદ્યાર્થીઓનો રંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યામંદિર ટ્રસ્ટ સંચાલિત મમતા મંદિર સંસ્થાઓના દિવ્યાંગ વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. આ રંગોત્સવમાં 270 દિવ્યાંગ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં 500થી વધુ વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પ્રતિમાબેન મોદી, ટ્રસ્ટી સતીશભાઈ કોઠારી, સભ્યો સહિત પ્રજાપિતા બ્રહ્માકુમારી માઉન્ટ આબુથી સૂર્યમણિભાઈ તેમજ આચાર્યો અને સ્ટાફ ઉપસ્થિત રહી દિવ્યાંગ વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
થરાદના જમણા મેન કેનાલમાં આવતી ઈઢાટા માઇનોર કેનાલમાં 8 દિવસથી પાણી ન આપતા ખેડૂતો પરેશાન હતા, જેનો અહેવાલ મીડિયામાં ચલાવ્યા બાદ વહીવટીતંત્ર દોડતું થયું હતું અને ઈટાટા માઇનોર કેનાલમાં પાણી છોડાતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો હતો. થરાદ તાલુકાના જમણા મુખ્ય કેનાલમાં નીકળતી ઈઢાટા માઇનોર કેનાલમાં છેલ્લા અઠવાડિયાથી સિંચાઈ માટેનું ખેડૂતોને પાણી ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા હતા. જોકે રાત દિવસ કાળી મજૂરી કરી અને લાખો રૂપિયાના ખર્ચા કરીને પાક તો તૈયાર કર્યો, પરંતુ છેલ્લી ઘડીએ સિંચાઈ માટેનું પાણી ન મળતા ખેડૂતોએ ઉગાડેલો પાક મુરઝાવા લાગ્યો હતો. સરકાર દ્વારા ઉનાળુ સિઝનમાં પાણી આપવાની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે છેલ્લા અઠવાડિયાથી પાણી ન આવતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા હતા. ખેડૂતો દ્વારા તંત્રને વારંવાર ધ્યાન દોરવા છતાં તંત્ર દ્વારા પાણી રેગ્યુલર છોડવામાં ન આવતા ખેડૂતો ચિંતિત બન્યા હતા. જેથી ખેડૂતોએ મીડિયાનો સહારો લીધો હતો અને જેથી કરી છેલ્લા 8 દિવસથી પાણી છોડવામાં આવતું ન હતું. એ પાણી કેનાલમાં છોડતા ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ હતી. તંત્ર દ્વારા સિંચાઈનું પાણી છોડાતા ખેડૂતોએ મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમારા હિટાટા ડિસ્ટ્રીબ્યુટરમાં અઠવાડિયુંથી પાણી બંધ હતું અને વારંવાર રજૂઆત કરતા પણ અધિકારીઓ કોઈ તંત્રએ કામગીરી કરી ન હતી અને મીડિયાકર્મીઓ આવી અને સમાચાર પત્રોમાં અને મીડિયામાં ચલાવતા અધિકારીઓ દોડતા થઈ અને સરકારે નોંધ લીધી અને આજે પાણી ચાલુ કરવામાં આવેલ છે. એટલે ખાસ મીડિયા મિત્રોનો અને ન્યૂઝ ચેનલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ ખેડૂત પરિવાર વતી.
હવે સમય છે એક વિરામનો અને વિરામ બાદ જોઈશું. ધાનેરા તાલુકાની પંચાયત ઓફિસો પ્રાથમિક સુવિધાઓથી વંચિત. પંચાયતી રાજ દિવસ ઉપર અમારો વિશેષ અહેવાલ. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry.
હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી હા, કમિશનર સાહેબનું ઘર?
ના, આગળ રાઈટમાં.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે. આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
જોશી ઓર્થોપેડિક સેન્ટર, હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા.
જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને 155 ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi Orthopaedic Centre, Doctor Amit K Joshi, MS Ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. વધુ સમાચારોમાં આજે પંચાયતી રાજ દિવસ છે. લોકશાહીના એ મૂળ પાયાનો દિવસ, જ્યાંથી ગામનો, તાલુકાનો કે જિલ્લાના વિકાસનો ઉદય થાય છે. જોકે સરહદી ધાનેરા તાલુકાના પંચાયત ઘરે જોવામાં આવે તો મૂળભૂત સુવિધાઓનો અભાવ સ્થાનિક ગ્રામ પંચાયતમાં જોવા મળી રહ્યો છે. પછી ગામડાનો વિકાસ કેવો હશે એ ગ્રામ પંચાયતની સ્વચ્છતા અને સુવિધાઓનો અભાવ ઘણું બધું કહી જાય છે. પંચાયતી રાજને ભારતનું ઘરેણું કહીએ તો પણ અતિશયોક્તિ નથી, કારણ કે ભારત દુનિયાની સૌથી મોટી લોકશાહી છે, જેનો પાયાનો એકમ પંચાયતી રાજ છે. મૂળ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવાની જવાબદારી સ્થાનિક ગ્રામ પંચાયતની હોય છે, જેમાં પીવાનું પાણી, વીજળીની સુવિધા, ગટર લાઇનની સુવિધા, સ્વચ્છતા મિશન અંતર્ગત શૌચાલય અને ગામની સ્વચ્છતા. જોકે ધાનેરા તાલુકાની ગ્રામ પંચાયતની દુર્દશા જોતાં આ એક પણ સુવિધા કે વ્યવસ્થા ગ્રામીણ વિસ્તારમાં પૂરી પાડવામાં સ્થાનિક ગ્રામ પંચાયત નિષ્ફળ હોય તેવી તસવીરો સામે આવી છે. આજે અમારી ટીમ દ્વારા ધાનેરા તાલુકાની 10 ગ્રામ પંચાયતની મુલાકાત લઈ ગ્રામ પંચાયતમાં પીવાના પાણી સાથે શૌચાલય અને સ્વચ્છતાની સુવિધા કેવી છે તેની હકીકત મેળવી હતી, જેમાં મોટાભાગની ગ્રામ પંચાયત ઉપર તાળું જોવા મળ્યું હતું. તો જે ગ્રામ પંચાયત ખુલ્લી જણાઈ ત્યાં તલાટી સાહેબ હાજર મળ્યા ન હતા. જેમાં સામરવાડા, રામપુરા, મોટા શેરા, માલોત્રા, જાડી, વોડા, સબાવડી, દેઠા, રવિયા સહિતની ગ્રામ પંચાયતની વ્યવસ્થા જોવામાં આવી હતી.
જ્યાં પાણીની સુવિધા નથી અને જ્યાં શૌચાલય છે તે શૌચાલય ઉપયોગ થાય તેવા નથી. વધુમાં ધાનેરા તાલુકાનું એક પણ ગામ એવું નથી કે જ્યાં રાત્રિ દરમિયાન સ્ટ્રીટ લાઇટની સુવિધા હોય. એક તરફ જ્યાં જમાનો આધુનિક બની રહ્યો છે તો બીજી તરફ ધાનેરાની ગ્રામ પંચાયતમાં માણસો નહીં પણ પશુઓ આરામ કરી રહ્યા છે. હવે વિચારો કે ધાનેરામાં કેવા પ્રકારનો વિકાસ થઈ રહ્યો હશે. જે મુખ્ય સરકારી સચિવાલય કહેવાય ત્યાં સુવિધાઓ નથી તો નાગરિકોને કેવી સુવિધાઓ મળતી હશે? ધાનેરા તાલુકો અન્ય તાલુકા કરતાં આજે પણ પછાત દેખાઈ રહ્યો છે. કરોડો રૂપિયાની ગ્રાન્ટ મળતી હોવા છતાં યોગ્ય સુવિધાઓના નામે આજે પણ ધાનેરામાં પરિણામ શૂન્ય જ છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. પાલનપુર તાલુકાના બાદરપુરા ગામે મહેશ્વરી પેપર મિલમાં ગેસ ગુંગળામણથી 3 શ્રમિકોના મોત. ફાયર વિભાગે રેસ્ક્યુ કરી મજૂરોને કાઢ્યા બહાર. બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે આપી પોલીસને ગર્ભિત ધમકી. ગેનીબેનના નિવેદનને લઈ બનાસકાંઠા જિલ્લામાં ચર્ચા. થરાદ તાલુકાના જમણા મુખ્ય કેનાલમાં નીકળતી ઈટાટા માઇનોર કેનાલમાં છેલ્લા અઠવાડિયાથી સિંચાઈ માટે પાણી કરાયું હતું બંધ. મીડિયામાં અહેવાલ આવ્યા બાદ પાણી ચાલુ કરવા મજબૂર થયું તંત્ર. ધાનેરા તાલુકાની પંચાયત ઓફિસો પ્રાથમિક સુવિધાઓથી વંચિત. પંચાયતી રાજ દિવસ ઉપર અમારો વિશેષ અહેવાલ. તો આ હતા અત્યાર સુધીના બીકે ન્યૂઝ. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.